Banaskantha જિલ્લાના ડીસામાં APMC માર્કેટ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી આંતરિક વિખવાદ ચેરમેન અને ડિરેક્ટરો વચ્ચે ચાલી રહ્યો છે, જેમાં deesa APMC માર્કેટ યાર્ડના ચેરમેન ગોવા રબારીનો ડિરેક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. અને આ સંદર્ભમાં જ ગોવા રબારીના સમર્થનમાં રબારી સમાજના લોકો એકત્ર થયા હતા અને આ મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં રબારી સમાજના આગેવાનો દ્વારા આ બેઠકને લઈને શું વાત કરવામાં આવી છે અને તેઓ આગામી સમયમાં જે રીતે વિરોધ ચાલી રહ્યો છે તે વિરોધને લઈને શું રજૂઆત કરી રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બનાસકાંઠા જિલ્લાના deesa APMC માર્કેટ યાર્ડ હાલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. આમ તો ભારતીય જનતા પાર્ટીમાં જેવી રીતે APMC માર્કેટ યાર્ડમાં અવારનવાર આંતરિક વિખવાદો સામે આવી રહ્યા છે તે આંખે ઉડીને વળગે તે પ્રકારની ઘટનાઓ બની રહી છે. શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં હવે જાણે કે નેતાઓ છે તે શિસ્તતાનો ભંગ કરતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં જે હાલ ડીસા માર્કેટ યાર્ડના એપીએમસીના ચેરમેન છે ગોવા રબારી, તેમનો વિરોધ છે તે હવે ખુલીને બહાર દેખાઈ રહ્યો છે. કેમ કે APMC માર્કેટ યાર્ડના ડિરેક્ટરો છે તેઓ દ્વારા જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે જ આટલું જ નહીં, ધાનેરાના જે ધારાસભ્ય છે mavji desai અને ડીસા માર્કેટ યાર્ડ એપીએમસીના પૂર્વ ચેરમેન બાબુભાઈ, તેમનો દ્વારા પણ આ વિરોધ કરવામાં આવતો હોય તે પ્રકારના આરોપો અને ચર્ચાઓ વેગવાન બની છે. અને આ સંદર્ભમાં જ ડીસા માર્કેટ યાર્ડ ચેરમેનમાં ગોવા રબારીના સમર્થનમાં રબારી સમાજની એક બેઠક મળી હતી. આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી છે, જેમાં વિવાદ એ પ્રકારનો છે કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર ડિરેક્ટરોની નિમણૂક થઈ છે અને જે ડિરેક્ટરોનો આરોપ છે કે ગોવા રબારી મનસ્વી પદ્ધતિથી જાતે જ નિર્ણયો કરી રહ્યા છે. તો બીજી તરફ ગોવા રબારીનું પણ કહેવું છે કે ડિરેક્ટરોની જ્યારે બેઠક બોલાવવામાં આવે છે ત્યારે ડિરેક્ટરો હાજર નથી રહેતા અને આ વિવાદે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગોવા રબારી છે તે રબારી સમાજને સંબોધતા તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
નમસ્કાર. આજે ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી, એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે, પેટા ચૂંટણી આવે છે, તો બધે આપણે સાથે રહીને કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે.
અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને મેં ભાગલા પડે, પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ન આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે, પણ કોકના કોક માણસો આડાઅવળું વાતાવરણ કર્યું, આમ છે તેમ છે, બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા. અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો, એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કઈ વાત આવી આપના માધ્યમથી, તો ગાડી ઠરાવ કરીને લાવી છે. આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં ઠરાવ સર્વાનુમતે કર્યો હતો. ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે ભાઈ હવે ચૂંટણી પતી જાય પછી લાવશું. ચૂંટણી પત્યા પછી ગાડી લાવી છે. ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે, આખા ગુજરાતમાં એપીએમસીનો દરેક ક્ષેત્રે. છતાં પણ તમે હવે બાજુમાં શિહોરી જો તો ફોર્ચ્યુનર, થરાદ જો તો ફોર્ચ્યુનર, ધોંધરા જો તો ફોર્ચ્યુનર, પાલનપુર જો તો ફોર્ચ્યુનર, બીજી ત્રીજી લશ્કરીઓ ગાડીઓ. અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો, પરંતુ જે ઇનોવા હતી એની એ જ લાવી છે. મારા પહેલાં પણ ઇનોવા હતી, એક બીજી ઠાર ગાડી પણ હતી, બે ગાડી હતી, એના પહેલાં પણ એ જ હતી. એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં પાંચ છ વર્ષ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો તો એને હરાજીથી વેચી મારવી, આપણે નવી ગાડી લાવી દો. એટલે એના હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે, પણ બધા વરસાદનું નાન વાતાવરણ જોયું એટલે મેં કીધું થોડા દાડા પછી જાહેરાત આલો કે જેથી થોડા લોકો આવે લેવાવાળા. આટલો જ પ્રોસેસ, આટલી જ વાત. બીજા નંબરમાં કંઈક શોપિંગનું આપના માધ્યમથી કંઈક આવ્યું છે. શોપિંગની અંદર બે હજાર સત્તરમાં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી જેવું નવું બનાવવું જે તે જે તે, પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરીએ કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે, અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે કે જવાબદારી માર્કેટની. તો મેં કોઈ એજન્ડામાં લ્યો, ઠરાવ કરો નવેસરથી. એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માલ અને નીચે ભોયરામાં દિવાલો બિવાલો વગેરે છે આપણા કબજામાં છે, એટલું તમે ઉતારી લો, બાકીનો પછી જે હશે એ નવેસરથી આપણે ચર્ચા કરશું, નવેસરથી બોર્ડમાં લેશું, હાલ પૂરતું આ ઉતારી લો, એટલો જ પ્રશ્ન. અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો, એના જે નિયમમાં આવતું હોય પ્રોસેસ કર્યા, ભાવ મંગાયા, જે તે કરીને કાયદેસર આલ્યું ને ઉતારવાનું ચાલુ કર્યું. આ બે જ પ્રશ્નો, આ પ્રશ્નો તમારા આગળ આ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓનું કોઈક નિવેદન બિવેદન આપી લીધું હશે અને ઠરાવની કોપી જોઈએ તો કોપી સેક્રેટરી લેજો આપશે. સર્વાનુમતે બધું કામ બી કર્યા છે. આના સિવાય બીજો કોઈ પ્રશ્ન?
વિરોધ શું કે બોર્ડની અંદર પણ હાજર નથી.
રહ્યા દરેક જગ્યાએ તમારા વિરોધમાં રહે છે.
હવે એ તો આ વિરોધ શું છે હવે એ તો કે તો ખબર પડે. આ બે મુદ્દા હતા, મેં વાત કરી એમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મેન્ડેટ પર હું ને એ બધા જ મેન્ડેટ પર છીએ. ભારતીયના આદેશ, પાર્ટીના આદેશથી ડિરેક્ટર ચૂંટણા છે. હું નહોતો તો પછી હું પાર્ટીમાં સર્વસંમતિથી, સમાજના બધા ટેકેદારોના સંમતિથી અંદર આવ્યો અને પાર્ટીએ કહ્યું, કારણ કે માવજીભાઈ બે ટર્મ રહેલા હતા એટલે ચેરમેન ન થઈ શકે, હું હોય તો હું ન રહી શકું. નવા કાયદામાં બે ટર્મ ચેરમેન રહ્યા હોય ત્રીજી ટર્મ ન રહી શકે. એટલે પાર્ટી કહ્યું કે તમે આ જવાબદારી સંભાળો, તો એ હું જવાબદારી સંભાળું. બધા મેમ્બરો બીજા બધા જ, કોઈ દાડો કોઈ વિવાદ મગજમારી થયો નથી. હવે બાબુભાઈને માવજીભાઈને કોઈ તકલીફ હોય અને મેમ્બરોને બોલાય ના પાડ્યો હોય, એવા મને સમાચાર મળ્યા કે એમણે ના પાડ્યો કે મિટિંગમાં ન જતા. મેં મિટિંગ મોકૂફ રાખી, મારે થોડું બહાર જવાનું હતું એટલે મેં ફોન, હું આવીને પછી ફોન કર્યો સેક્રેટરી, કીધું ભાઈ બધાને કહી દો આજની મિટિંગ મોકૂફ. અને એ સભ્યએ એને પૂછ્યું હતું કે એ બે ના પાડ્યો છે, અમુક સભ્યએ વાત કરી કે એમણે ના પાડ્યો છે. કીધું કંઈ વાંધો નહીં, આપણે તો પાર્ટીના માણસો છીએ, બધા પાર્ટીના આદેશથી બેઠા છીએ. અહીંયા ખેડૂતની સંસ્થા છે, ખેડૂતનું ક્યાંય અહિત ન થાય, માર્કેટને ક્યાંય નુકસાન ન થાય અને પાર્ટીને ક્યાંય પણ લૂછણ ન લાગે એ જવાબદારી આપણા સૌની છે અને વિશેષ મારી છે. એટલામાં આપણે આપણા બધા એ રીતે સારું કામ કરો.
સાહેબ, આજે સમાજ સાથેની બેઠક બાદ APMC લઈને કોઈ નિર્ણય લેવામાં આવ્યો હોય તેવું કંઈ?
આટલી ના, APMC માં તો નિર્ણય કોઈ લીધો નથી. સમાજને વાત કરી કે ભાઈ તમે બધે સંમતિથી જોડાયા હતા, સંમતિથી છો, રહેશો, આગામી ઇલેક્શનમાં તમે બધા સાથે રહેવાના હો તો, ન રહેવાના હો તો મારે કોઈ રહેવું નથી.
સાહેબ,
તમે બધા સમાજ આખો છે, મારા સમર્થકો છે, સમાજ છે, એ બધા હાથે રહો તો હું પુરકી એકલો શું કરું? એટલે એકે અવાજે કીધું કે અમે પાર્ટી સાથે છીએ, આગામી ઇલેક્શનોની અંદર પણ સમગ્ર જિલ્લો તમારી સાથે છે અને પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પૂરેપૂરી અમારી તાકાતથી સમર્થન કરશું.
હાલ deesa APMC માર્કેટ યાર્ડના ચેરમેન gova rabari દ્વારા જે વાત કરવામાં આવી છે તે વાતને લઈને ને સાથે જ જે હા મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી રબારી સમાજની, તેને લઈને પણ આમાં Rabari Samaj દ્વારા જે હાલ ગોવા રબારીનો વિરોધ ચાલી રહ્યો છે તેનું સમર્થન કરવા માટે તેઓ ત્યાં પહોંચ્યા હોવાની વાત પણ હાલ ચર્ચાઈ રહી છે. એટલું જ નહીં, આને લઈને રબારી સમાજના આગેવાનો દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી છે અને શું સમર્થનની જાહેરાત કરી છે તે સાંભળી લો.
કાકા, તમારું
મારું નામ દેસાઈ પરબતભાઈ વાલાભાઈ, મુકામ પોસ્ટ બલોદર, તાલુકો ડીસા, જિલ્લે બનાસકાંઠા.
આ બાજુ કેમેરા જો.
આજે શેની મિટિંગ હતી? Rabari Samaj કેમ ભેગું થયું છે?
આજ અમારો સમાજ એમાં ભેગો થયો કે અમે બધા રબારી ભેગા થઈ અને અમારા આ કારોબારીના મેમ્બરો જે હોય ને, માર્કેટના ડિરેક્ટરો, એમને અમે ચૂંટી કાઢ્યા. અમારા વોટથી, અમારી મંડળીના વોટથી એને ચૂંટી કાઢ્યા. એના પછી ભાજપ પાર્ટીએ જે મેન્ડેટ આલ્યો એ મેન્ડેટથી બધા જ ચૂંટણા. પછી એના પછી અમે ગોવાભાઈ ગોમડી ગોમડી ફરીને જાહેર સભાઓ કરી, બધા સમાજને પૂછ્યું, સમાજે બધાએ કીધું કે ગોવાભાઈ તમે ભાજપમાં પ્રવેશ કરો. અમારા બધાના આગ્રહથી ગોવાભાઈ ભાજપમાં પ્રવેશ કર્યો. ગોવાભાઈને ભાજપમાં આવ્યા પછી પાર્ટીએ ગોવાભાઈને મેન્ડેટ આલ્યો અને મેન્ડેટથી ગોવાભાઈને ચેરમેન બેહાર્યા. હવે એ ગોવાભાઈને મેન્ડેટમાં ચેરમેન બેહાર્યા એમાં આ લોકોને શું કે શું પેટમાં દુખે છે એ અમે અમને કોઈ ખ્યાલ આવતો નથી. આ લોકો જ્યારે અમારા ઓયના તાલુકા સંઘના ડિરેક્ટર હતા બધા, તો એમના હાળા મની બોમા માસીના ભેગા થઈ અને અમારો આખો ડીસા તાલુકા સહકારી ખરીદદાર સંઘ છે, ગુજરાત રાજ લેવલે બીજા નંબરનો સંઘ હતો, એટલી અમારી પાસે પ્રોપર્ટી હતી. અમે એમાં આજીવન અમે મેમ્બરો હતા, ડિરેક્ટરો હતા, ચેરમેન હતા, વાઇસ ચેરમેન હતા. અમે આ લોકોના હાથમાં સુકાન આલ્યું આ બાબુભાઈને ને એમને, એના પછી એ લોકોએ ખાડે ઘાલી વીસ કરોડમાં ખાલી દીધું, આખી પ્રોપર્ટી વેચી મારી. તમારી તમારે નામે કશું તમે જાણતા નથી તો ખાતરના બે ગાડી તમારા નામે કરી, બે ગાડી તમારા નામે કરી, આવી ખોટી ખોટી કંઈ ઉચાપત કરી બધા લૂંટી ખાધું.
માવજીભાઈ બી ભાજપના છે, ગોવા બી ભાજપના છે, તો માવજીભાઈ કેમ વિરોધ કરે છે?
માવજીભાઈ બાબુલાલના જોડે જોઈન્ટ થઈ ગયા છે.
જે જે માર્કેટનો પાછલા કેટલાક દિવસથી જે વિવાદ ચાલે છે એને લઈને સમાજના આગેવાન, પૂર્વ ધારાસભ્ય અને હાલના ચેરમેન માનનીય ગોવાભાઈ સાહેબના સમર્થનમાં આજે સમાજના અમે બધા આવ્યા હતા. જે પાછળ એમની ચાર પાંચ દિવસથી જે વિવાદ ચાલે છે, જે આક્ષેપો થયા એના મુદ્દે સાહેબે પણ કેટલીક સ્પષ્ટતા કરવાની હતી અને સમાજ પણ સાચું જાણે એના માટે કરીને અમે બધા આજે અહીંયા આવ્યા છીએ એમના સમર્થનમાં, ભારતીય જનતા પાર્ટીના અને સાહેબના સમર્થનમાં.
બાબુભાઈનો આક્ષેપ છે કે હજી સુધી ગોવાભાઈ દેસાઈ ભાજપમાં સેટ નથી થઈ શક્યા. તમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છો, તમારું શું માનવું છે?
હા, નહીં, એ કહેવાનો અધિકાર બાબુલાલને એટલે નહીં, એ બાબુલાલે પૂરા સેટ નહીં થયા. અને જો સાહેબ આયાતી હોય ગોવાભાઈ તો બાબુલાલ પણ આયાતી છે, મૂળ ભાજપી નથી. અને ભાજપમાં આવ્યા પછી પણ કંઈ જાજુ પાર્ટીને એમણે હાલ દીધું એવું નહીં, પાર્ટી એમને ઘણું બધું આપ્યું છે. એટલે કમસે કમ બાબુલાલને તો સાહેબ ભાજપમાં સેટ થયા નથી થયા કહેવાનો એમને અધિકાર નથી જ. બીજું, આ જ સાહેબના એજન્ટ તરીકે, માણસ તરીકે વર્ષો સુધી બાબુલાલે કામ કર્યું છે, તો એટલા વર્ષ કેમ કેમ સેટ થયા? એટલે વ્યક્તિગત એમને સેટ ના થયા હોય અને પાર્ટીમાં શું સેટ થવાનું હોય? સાહેબે ગત લોકસભામાં જમીન આસમાન એક કરીને મહેનત કરી પાર્ટી માટે, સમાજે વોટ પણ આપ્યા એમના કહેવાથી, એટલે સેટ જ છે સાહેબ. અમારા આગેવાન છે, પાર્ટીના આગેવાન છે, એમના માર્ગદર્શનમાં માર્કેટ પણ ત્યારે સારું ચાલે છે. અને અમે ત્યાં દુઃખી છીએ આ બાબતથી. ત્રણ એટલે કે એક તો ખેડૂત છીએ, ખેડૂત પુત્ર છીએ, ખેડૂતોની આ સંસ્થાનું એમના વ્યક્તિગત હિતોને સ્થાપિત કરવા માટે કરીને આજે આ રકાસ કાઢવા બેઠા છે. બીજું, ભારતીય જનતા પાર્ટીમાં જનસંઘ
હતા રબારી સમાજના આગેવાનો, તેમના દ્વારા પ્રતિક્રિયા આપતાની સાથે જે હાલ ગોવા રબારીનો વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને તેમણે કહ્યું છે કે અમે ગોવા રબારીની સાથે છે અને જ્યાં તેમને જરૂર પડશે ત્યાં ખડે પગે ઊભા રહીશું. અને આ બાબતને લઈને હવે ડીસા માર્કેટ યાર્ડ એપીએમસીનો જે વિવાદ છે તે દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે. એક તરફ જે APMC માર્કેટ યાર્ડના ચેરમેન છે અને બીજી તરફ ડાયરેક્ટરો છે તે સામે પડ્યા છે અને જેવી રીતે આરોપો ધાનેરાના ધારાસભ્ય અને પૂર્વ એપીએમસીના ડાયરેક્ટર ઉપર લાગી રહ્યા છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે અને આંતરિક ડોખો ચાલી રહ્યો હોય તે પ્રકારની વાત આંખે ઉડીને વળગે તે પ્રકારે સામે આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી નવજીવન ન્યૂઝના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.